organized crime અને syndicate gang દ્વારા આ પ્રવૃત્તિઓમાં ખાસ કરીને ખૂનની કોશિશ, ધાક ધમકી, ઉઘરાણી કરવી, arms act, prohibition, જુગાર, લૂંટ, અપહરણ, પોલીસની ફરજમાં રુકાવટ આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. જે પૈકી આરોપી નંબર એક રાજુ બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ બાર ગુનાઓ નોંધાયેલા છે. આરોપી નંબર બે જયેશ ઉર્ફે જય બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ નવ ગુનાઓ. ત્રણ દેવ રાજુભાઈ સોલંકી તેના વિરુદ્ધ બે ગુના આરોપી નંબર ચાર યોગેશ કાળાભાઈ બગડા વિરુદ્ધ ત્રણ ગુના આરોપી નંબર પાંચ સંજય ઉઠે સંદુ રાજુભાઈ સોલંકી વિરુદ્ધ કુલ છ ગુનાઓ નોંધાયેલા છે આ જે ગુનાઇત ટોળકી છે તે એક જ પરિવારના સભ્ય હોય જે પૈકી રાજુભાઈ સોલંકી તેના બે પુત્ર દેવ અને સંજય સોલંકી તેનો ભાઈ જયેશ ઉર્ફે જોવો સોલંકી અને તેનો જે ભાણિયો છે યોગેશ બગડા આ ટોળકી એ સતત પોતાની સંગઠિત ટોળકી બનાવી અને ગુનાહિત પ્રવૃત્તિઓ શરૂ રાખેલી છે

આ સંજય વિરુદ્ધ છે સહગુના નોંધાયેલા છે અને તે પણ આ સંગઠિત ટોળકીનો સભ્ય છે અને આ ટોળકી છે પોતાની પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે આ ટોળકી વિરુદ્ધ કુલ મળીને પાંત્રીસ કરતા પણ વધારે ગુનાઓ દાખલ થયેલા છે